હર હર મહાદેવ મિત્રો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે વીસમો હપ્તો મિત્રો આપણા ખાતાની અંદર ક્યારે આવશે, શું તારીખ હવે આવી ગઈ છે કે હજી તારીખની હજી મિત્રો વાર છે. કેટલા એવા ખેડૂત છે જેના આ વખતે મિત્રો ત્રણ હજાર રૂપિયા મળશે અને કેટલાક મિત્રો એવા પણ ખેડૂત હશે આ વખતે જેના આ વખતે ચાર હજાર રૂપિયા આપવામાં આવશે. હવે એ બધું આપણે મૂકી દઈએ. હવે આપણું નામ આમાં છે કે નહીં કેવી રીતના ચેક કરવું એની માટે આપણે આવી ગયા છે મિત્રો પીએમ કિસાનની આ ઓફિશિયલ વેબસાઇટની અંદર. આપણે અહીંયા સ્ક્રોલ ડાઉન કરીએ તો ખાસ એક નોંધ તમને હું અહીંયા બતાવું. જ્યારે મેં બેનિફિશિયરી લિસ્ટ ઉપર ક્લિક કર્યું ત્યારે હું ફરી ફરી વખત કહું તમને કે આ સમય મિત્રો અપડેટ કરવામાં આવે છે. કેટલાક લોકો આને ઇગ્નોર કરશે અને વીસમો હપ્તો નહીં મળે અને પછી વિડીયોમાં આવીને કમેન્ટ કરશે કે એને અફસોસ કરશે. એ બધાને આપણે મૂકી દઈએ, આપણે આપણું કામ કરીએ કે આપણને જો આ લિસ્ટમાં નામ ના હોય મિત્રો તો આપણને હપ્તો નહીં મળે, એ આપણને ક્લિયર છે. હવે અહીંયા તમે ખાસ નોંધ જોશો તો અહીંયા તમને તમારી પાસે એક ટાઈમ છે. આ ટાઈમની અંદર હર મિનિટે આ લિસ્ટ જે છે ને એ અપડેટ થાય છે. આપણે આપણું નામ એકવાર ચેક કરી લઈએ. ગુજરાતથી હું છું અને તમારું ડિસ્ટ્રિક્ટ, તમારું બ્લોક નંબર અને તમારું ગામ સિલેક્ટ કરી લ્યો. તમે ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરો, તમારી પાસે મિત્રો એક નામની લિસ્ટ આવી જશે. હવે આ લિસ્ટની અંદર હોય તમારું નામ તો તમને મળશે હપ્તો. આ લિસ્ટની અંદર મિત્રો તમારું નામ ના હોય, તમે ગમે તેટલું કરી લ્યો, ગમે ત્યાં માથા પછાડી લ્યો, તમને હપ્તો મિત્રો નહીં મળે. કેમ? એનું એક રીઝન હું તમને કહું. તમને ખબર હોય તો નરેન્દ્ર મોદીથી આ હપ્તો રિલીઝ કરવામાં આવે, નરેન્દ્ર મોદીના અપ્રુવલથી આ હપ્તો રિલીઝ કરવામાં આવે, તો નરેન્દ્ર મોદી કાંઈ એક એક ખેડૂતને હપ્તો નથી આપવાના. એ લોકો શું કરે કે આખી આખી સીટ હોય કમ્પ્યુટરમાં ચડાવે અને એ ઓટોમેટિક એનામાંથી હપ્તા જતા જાય. તો એ સીટ મિત્રો કઈ હોય? તો એ સીટ મિત્રો આ જ છે. આ જ શીટ મિત્રો કમ્પ્યુટરમાં ચડાવવામાં આવશે અને હપ્તા રિલીઝ કરવામાં આવશે. આમાં તમારું નામ ના હોય તો તમે ગમે તે કરી લ્યો ને, તમે ઈ કેવાયસી કરી લ્યો, ફાર્મર રજિસ્ટ્રન્સી કરી લ્યો કે ગમે એને માથા પછાડી લ્યો, તમને હપ્તો નહીં મળે, નહીં મળે ને નહીં મળે મિત્રો. હવે આપણે વાત કરીએ તારીખની, તો પાંચથી ને દસ તારીખની અંદર આ હપ્તો આપણા ખાતાની અંદર મિત્રો આપણને જોવા મળશે. ત્રણ હજાર કોને મળશે? તો ત્રણ હજાર મિત્રો જો તમે દિલ્હી અથવા રાજસ્થાનના હોય તો તમને આ ત્રણ હજાર રૂપિયા મળશે, કેમ કે ત્યાંની સરકાર તે લોકોને ત્રણ હજાર રૂપિયા આપે છે. ગુજરાતમાં આપણને કાંઈ ત્રણ હજાર પાંચ હજાર મળતા નથી. તમને શું લાગે છે મિત્રો, ત્રણ હજાર કે ચાર હજાર ગુજરાતમાં મળવા જોઈએ કે ના મળવા જોઈએ? તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. વાત કરીએ આપણે ચાર હજાર કોને મળશે મિત્રો, તો ચાર હજાર જો તમને ઓગણીસમો હપ્તો મિત્રો નથી મળેલો અને તમારું આ વખતે નામ તમારું આ લિસ્ટમાં આવી ગયું છે, તમારું બધું જ ક્લિયર છે, તો તમને મિત્રો ઓગણીસમો હપ્તો અને વીસમો હપ્તો સાથે મળશે, એટલે કે તમને ચાર હજાર રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, આવા જ અમે વિડીયો મૂકીએ છીએ ખેડૂતના રિલેટેડ અને સમાચારના રિલેટેડ અને સરકારી યોજનાના રિલેટેડ.